હાલ સમાચાર આવી રહ્યા છે જંબુસર તાલુકાના મંગણાદ ગામના. જંબુસર તાલુકાના મંગણાદ ગામે સુપર સોલ્ટ પ્રાલી દ્વારા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને ગણવેશનું વિતરણ. જંબુસર તાલુકાના મંગણાદ ગામે આવેલી પ્રાથમિક મિશ્ર શાળામાં સુપર સોલ્ટ પ્રાલી કંપની દ્વારા એક સરાહનીય પહેલ કરવામાં આવી હતી. કંપનીએ શાળામાં પાંચસોથી વધુ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ગણવેશનું વિતરણ કર્યું હતું. આ કાર્યક્રમ જંબુસર આમોદ ધારાસભ્ય ડીકે સ્વામીની હાજરીમાં યોજાયો હતો. સત્તર વર્ષથી ચાલતી સેવાકીય પ્રવૃત્તિ. સુપર સોલ્ટ પ્રાલી કંપની છેલ્લા સત્તર વર્ષથી આ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે. કંપની દર વર્ષે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને વિનામૂલ્યે ગણવેશ પૂરી પાડીને શિક્ષણ ક્ષેત્રે પોતાનું યોગદાન આપી રહી છે. આ પહેલથી વિદ્યાર્થીઓને નિયમિત શાળા આવવા પ્રોત્સાહન મળે છે અને વાલીઓ પરનો આર્થિક બોજ પણ ઓછો થાય છે. ઉપસ્થિત મહાનુભાવો. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીએ કંપનીની આ પહેલને બિરદાવી હતી અને જણાવ્યું હતું કે આવા સેવાભાવી કાર્યો સમાજ માટે પ્રેરણાદાયક છે. કંપની એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરના કેતન ત્રિવેદી, કંપનીના સ્ટાફ મંગેશભાઈ પટેલ, શાળાના આચાર્ય દેવદત્ત પટેલ, ગામના સરપંચ, શિક્ષકગણ અને મોટી સંખ્યામાં ગ્રામજનો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમના અંતે શાળાના આચાર્ય દેવદત્ત પટેલ હાજર રહેલા તમામ મહેમાનો, વાલીઓને અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે કંપનીના આ સહયોગથી બાળકોને પ્રોત્સાહન મળ્યું છે અને તેઓ વધુ ઉત્સાહ સાથે અભ્યાસ કરી શકશે. વધારાની માહિતી માટે નીચે મુદ્દા ઉમેરી શકો છો. કંપનીના સામાજિક જવાબદારી. સુપર સોલ્ટ કંપનીની માત્ર વ્યવસાયિક લાભ નથી, પરંતુ સામાજિક જવાબદારી પણ નિભાવે છે. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા તેઓ સમાજ અને શિક્ષણ પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. અન્ય પ્રવૃત્તિઓ. કંપનીના ભવિષ્યમાં પણ આવી જ રીતે શિક્ષણ અને આરોગ્ય ક્ષેત્રે મદદ કરતી રહેશે તેવી જાહેરાત કરી છે. સ્થાનિક પ્રશંસા. ગામ લોકો અને વાલીઓમાં આ કાર્યક્રમ પ્રત્યે ભારે ખુશી જોવા મળી હતી અને તેમણે કંપનીનો આભાર માન્યો હતો. આ પ્રકારની કાર્યક્રમોથી સ્થાનિક સ્તરે સકારાત્મક માહોલ સર્જાયો હતો. Byte company director Ketan Trivedi, reporter Diwan Nazir, Vedach.
Ready, start, complete.
હું કેતન ત્રિવેદી, ડાયરેક્ટર, સુપર સોલ્ટ. અમારી કંપની દ્વારા મંગણાદ ગામમાં છેલ્લા સત્તર વર્ષથી યુનિફોર્મનું વિતરણ કરવામાં આવે છે. આજે અઢારમું અઢારમું વર્ષ હતું. એ પ્રસંગે ધારાસભ્ય શ્રી ડીકે સ્વામી સાહેબ, ગામના બધા સરપંચશ્રી, મહાનુભાવો અને બધા હાજર રહેલ હતા. મંગણાદ ગામમાં જ્યારે પણ જે પણ જરૂર પડી છે એને માટે અમે કાયમ ઊભા છે. જંબુસર તાલુકામાં પણ જેમ સર્કલોના નિર્માણ કર્યા છે, પેલું કર્યું છે, આ આ બધું કરતાં કરતાં અમને અમને આજરોજ જણાવતા એ ખુશી થાય છે કે અમે લોકો અમારા નવા પ્લાન્ટનું પણ વિસ્તરણ કરી રહ્યા છીએ, જે અત્યારે અમે લોકો રોજનું આઠસો ટનની આસપાસ પ્રોડક્શન કરીએ છીએ. એ હવે ગ્રેજ્યુઅલી બારસો ટન અને પછી પંદરસો ટન રોજનું અમારું પ્રોડક્શન થઈ જશે. આ બધું ગામના સાથ સહકારથી, વડીલોના આશીર્વાદથી આ આ બધું થઈ રહ્યું છે અને ગામમાં અમે લોકો કાયમ ખાતરી આપીએ છીએ કે જ્યારે જે પણ જરૂર હશે તો અમે લોકો કાયમ ઊભા રહીશું. આભાર.